પાટણ જિલ્લાની પાંચ નગરપાલિકાઓને મુખ્યમંત્રીના હસ્તે જે તે શહેરોના આંતરમાળખાકીય વિભાગ વિકાસ કામો માટેની બે હજાર ચોવીસ પચીસની વિકાસ ગ્રાન્ટોની લ્હાણી કરાઈ હતી. આ ગ્રાન્ટોના પ્રથમ હપ્તા પેટે પાટણ જિલ્લાની પાંચ નગરપાલિકાઓ પાટણ, સિદ્ધપુર, રાધનપુર, હારીજ, ચાણસ્માને કુલ રૂપિયા બાર લાખ પચીસ હજારની રકમના ચેકની ફાળવણી કરી હતી. મુખ્યમંત્રી યોજાયેલા ચેક વિતરણ કાર્યક્રમમાં પાટણ જિલ્લાની તમામ પાંચ નગરપાલિકાઓના અધિકારી પદાધિકારીઓને ગ્રાન્ટોના ચેકોનું વિતરણ કર્યું હતું કે જેમાં પાટણ જિલ્લાની પાંચ નગરપાલિકાઓને કુલ નીચે મુજબની ગ્રાન્ટ મંજૂર કરી છે, જેમાં રૂપિયા ઓગણીસ પોઈન્ટ પંચોતેર કરોડની ગ્રાન્ટ જનરલ કામો માટે અને રૂપિયા પાંચ પોઈન્ટ ચાર કરોડ એસસી, એસસી અને એસપી વિસ્તારોના વિકાસ કામો માટે ઉપયોગમાં લેવામાં આવશે. આ ગ્રાન્ટો પૈકીના પ્રથમ હપ્તા પેટે કુલ રૂપિયા બાર પોઈન્ટ પચીસ કરોડની રકમના ચેક અર્પણ કર્યા હતા કે જેમાં અ વર્ગની પાટણ નગરપાલિકાને મંજૂર કરેલી કુલ આઠ કરોડની ગ્રાન્ટમાંથી રૂપિયા છ પોઈન્ટ પાંત્રીસ કરોડની ગ્રાન્ટ જનરલ કામો માટે, એસસી એસપી વિસ્તારના કામો માટે રૂપિયા એક પોઈન્ટ ચોસઠ કરોડના કામો થશે. તે પૈકીના પ્રથમ હપ્તા રૂપે રૂપિયા ચાર કરોડનો ચેક મળ્યો હતો. તે જ રીતે બ વર્ગની સિદ્ધપુર નગરપાલિકાને રૂપિયા છ કરોડની ગ્રાન્ટ મંજૂર થઈ છે. તેમાંથી રૂપિયા ચાર પોઈન્ટ છોતેર કરોડ જનરલ કામો માટે અને રૂપિયા એક પોઈન્ટ ત્રેવીસ કરોડ એસસી એસપી વિસ્તારો માટે વાપરવાના રહેશે. પ્રથમ હપ્તા રૂપે રૂપિયા ત્રણ કરોડનો ચેક અપાયો હતો. રાધનપુર પાલિકાને મંજૂર ગ્રાન્ટના રૂપિયા ચાર પોઈન્ટ પચાસ કરોડમાંથી રૂપિયા બે પોઈન્ટ પચીસ કરોડ, હારીજ નગરપાલિકાને રૂપિયા ત્રણ કરોડમાંથી રૂપિયા એક પોઈન્ટ પચાસ કરોડ અને ચાણસ્મા નગરપાલિકાને રૂપિયા ત્રણ કરોડમાંથી રૂપિયા એક પોઈન્ટ પચાસ કરોડના ચેકો આપવામાં આવ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.